નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Dharti putraમાં. ચૌદ સાત બે હજાર ચોવીસને રવિવારના મિત્રો ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે કે મિત્રો બંગાળની ખાડીની અંદર મોટું વાવાઝોડું સક્રિય બન્યું છે. એટલે કે મિત્રો આ વર્ષની બંગાળની ખાડીની અંદર સૌથી પહેલી સિસ્ટમ છે તે સક્રિય થઈ છે. તેને પગલે મિત્રો સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. તો મિત્રો આજથી ગુજરાતના કેટલાક વિસ્તારો છે તે જળબંબાકાર જોવા મળી શકે છે. કેમ કે મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ રાજ્યની અંદર આગામી પાંચ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ખાસ કરીને મિત્રો છેલ્લા ચોવીસ કલાકની અંદર ગુજરાતની અંદર વલસાડ અને નવસારીની અંદર છ છ ઇંચ વરસાદ નોંધાયો છે. તો તાપીની અંદર ચાર ઇંચ, આમ સુરત અને પંચમહાલની અંદર પણ ત્રણ ઇંચ વરસાદ નોંધાયો છે. આમ વરસાદના કારણે મિત્રો અનેક વિસ્તારોની અંદર પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાય છે. ખાસ કરીને મિત્રો આગામી ચાર દિવસ સુધી રાજ્યના કયા કયા જિલ્લાઓની અંદર કેવો વરસાદ રહેશે તેની સંપૂર્ણ માહિતી મિત્રો આપણા વિડીયાની અંદર જોઈશું. તો વિડીયાને અંતપૂર્વક નિહાળજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલો બેલ બટનને પ્રેસ કરી દેજો. ખાસ કરીને મિત્રો રવિવારના આજના રોજ નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, રાજકોટ, જુનાગઢ અને તાપીની અંદર યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત તો સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો આવતીકાલે એટલે કે સોમવારના રોજ સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી તેમજ સૌરાષ્ટ્રની અંદર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આપણા મિત્રો નર્મદા, ભરૂચ, ડાંગ અને તાપીની અંદર હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મિત્રો સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ અને બોટાદની અંદર પણ ભારે વરસાદ વરસવાની આગાહી સોમવારના વ્યક્ત કરવામાં આવી છે. જ્યારે મિત્રો રાજ્યની અંદર મંગળવારના રોજ અતિથી અતિ ભારે વરસાદ છે તે જોવા મળી શકે છે. જેની અંદર મિત્રો ખાસ કરીને સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા નગર હવેલી, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આપણા મિત્રો વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, અમદાવાદની અંદર અતિ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આપણા મિત્રો બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, સુરેન્દ્રનગર, રાજકોટ, દ્વારકાની અંદર યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો મંગળવારના રોજ મોરબી અને કચ્છની અંદર પણ ભારે વરસાદ વરસવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. તો મિત્રો બુધવારના રોજ સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી અને દમણ અને દાદરા નગર હવેલી તેમજ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, પોરબંદર, જુનાગઢ, અમરેલી, દ્વારકા, ગીર સોમનાથની અંદર ઓરેન્જ એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. આમ ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, ભાવનગર, મોરબી, કચ્છની અંદર યલો એલર્ટ છે તે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો મંગળવાર અને બુધવાર છે તે ગુજરાત માટે ખૂબ જ મહત્ત્વનો રહેશે, કેમ કે મિત્રો આ ચોવીસથી અડતાલીસ કલાક દરમિયાન રાજ્યની અંદર સાર્વત્રિક ભારેથી અતિ ભારે તેમજ કેટલાક વિસ્તારોની અંદર મધ્યમથી હળવો વરસાદ છે તે બંગાળની ખાડીના સિસ્ટમનો જોવા મળી શકે છે. તેને પગલે મિત્રો હવામાન વિભાગ દ્વારા પણ આવનારા પાંચ દિવસ સુધી થર્મોસ્ટોર્મ એક્ટિવિટીની પણ ચેતવણી આપી છે. તેને પગલે મિત્રો આગામી પાંચ દિવસ સુધી ગુજરાતના દરિયાઈ કાંઠા માટે માછીમારોને પણ વોર્નિંગ આપવામાં આવી છે. જ્યારે મિત્રો વરસાદની સાથે સાથે પવનની ગતિ છે તે પણ પાંત્રીસથી પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. જેથી મિત્રો ખેડૂતો માટે હરખની હેલી છે, કેમ કે મિત્રો આ વર્ષની સૌથી પહેલી બંગાળની સિસ્ટમ છે તે રાજ્યની અંદર મંગળવાર અને બુધવારે જોવા મળશે. તો મિત્રો આ વિડીયાની અંદર આટલું જ. જય હિન્દ.